વાગરામાં બિનવારસી હાલતમાં મળી આવેલ મૃતદેહની ઓળખ કરવામાં પોલીસને મળી સફળતા. મૃતક ઈસમ નરવાણી ગામનો હોવાનું સામે આવ્યું. ગતરોજ વહેલી સવારે વાગરા ગ્રામ પંચાયત નજીકથી એક અજાણ્યા ઈસમની લાશ મળી આવી હતી. પોલીસે મૃતદેહનો કબજો મેળવી તેના વાલી વારસોને શોધવાની કવાયત હાથ ધરી હતી, જેમાં ગણતરીના કલાકોમાં જ પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. બનાવ જાણે એમ હતો કે વાગરા ગ્રામ પંચાયત નજીક આવેલ સાયકલ રિપેરિંગની દુકાન ચલાવતા દુકાનદાર નિત્યક્રમ મુજબ સવારે પોતાની દુકાન આવ્યા હતા, જ્યાં દુકાન નજીક એક વ્યક્તિ નીચે ધરી પડેલ અને તરફડિયા ખાઈ રહેલા હાલતમાં જણાઈ આવ્યો હતો. દુકાનદારે માનવતાની દ્રષ્ટિએ પ્રથમ તેને પાણી પીવડાવ્યું, ત્યારબાદ તેઓ તાત્કાલિક વાગરા પોલીસ સ્ટેશન ખાતે દોડી જઈ સમગ્ર ઘટનાની જાણકારી આપતા જણાવ્યું હતું કે મારી દુકાન પાસે કોઈ અજાણ્યો ઈસમ જમીન ઉપર પડ્યું છે અને તે તડપી રહ્યું છે. તેમ જણાવતા જ વાગરા પોલીસની ટીમ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ દોડી જતા જોઈ ત્યાં એક અજાણ્યો ઈસમ મૃત હાલતમાં પડેલ હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે અજાણ્યા ઈસમના મૃતદેહનો કબજો મેળવી વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર.